નમસ્કાર મિત્રો, શું તમે ક્યારેય વિચાર્યું છે કે તમારું મગજ કેટલું અદ્ભુત મશીન છે? તે તમારા શરીરને ચલાવે છે, તમને યાદ કરાવે છે કે તમે કાલે સવારે નાસ્તામાં શું ખાધું હતું, તમે કાલે રાત્રે ડિનરમાં શું ખાધું હતું. પણ શું તમે જાણો છો કે આ મશીન એક ખૂબ જ વિચિત્ર કામ નથી કરી શકતું? જી હા, તમારું મગજ સપનામાં કોઈ નવો ચહેરો નથી બનાવી શકતું. આજે આપણે આ જ રહસ્ય ખોલીશું અને મગજ તથા ચહેરા સાથે જોડાયેલા પાંચ એવા ગજબના ફેક્ટ્સ જાણીશું જે તમારા હોશ ઉડાવી દેશે. તો મિત્રો, વિડીયો પૂરો જોશો. Welcome to Rajesh Yogi Paathshala. ચાલો મગજ, ચહેરો અને સપનાના કેટલાક રહસ્યો જાણીએ. સૌપ્રથમ જાણીએ આપણે સપનામાં આવતા ચહેરાનું રહસ્ય. જ્યારે આપણે સૂઈએ છીએ ત્યારે સપનામાં જે પણ ચહેરા આવે છે એ આપણે ક્યારેક ને ક્યારેક ક્યાંક ને ક્યાંક જોયેલા હોય છે. આપણું મગજ નવો ચહેરો બનાવતું નથી. એનો અર્થ એ છે કે તમારા સપનામાં આવતા દરેક લોકો, તે પછી મિત્રો હોય, દુશ્મનો હોય કે કોઈ અજાણ્યા વ્યક્તિ, તે બધા ચહેરા તમે તમારા વાસ્તવિક જીવનમાં ક્યારેક ને ક્યારેક તો જોયા જ હશે. કદાચ તમે તેમને માત્ર એક સેકન્ડ માટે ભીડમાં પણ જોયા હશે અથવા તો કોઈ ફિલ્મમાં પણ જોયા હશે. તમારું મગજ બસ તે ચહેરાઓને સેવ કરી રાખે છે અને જરૂર પડે તેને સપનામાં ઉપયોગમાં લે છે. વિચારો, તમે તમારી લાઈફમાં કેટલા હજારો ચહેરા જોયા છે, તેનો ઉપયોગ તમારું મગજ રાત્રે કરે છે. બીજું રહસ્ય જાણીએ. દુનિયામાં કેટલાક લોકો એવા હોય છે જેમને ચહેરો ઓળખવાની શક્તિ સામાન્ય લોકો કરતાં દસ ગણી વધારે હોય છે. તેમને સુપર રેકગ્નાઇઝર કહેવામાં આવે છે. આ લોકો હજારો ચહેરાઓને વર્ષો પછી પણ વાળ કે દાઢી બદલાઈ જવા છતાં પણ સરળતાથી ઓળખી શકે છે. લંડનની પોલીસ આવા લોકોને ગુના ઉકેલવા માટે ઉપયોગ કરે છે. ત્રીજું રહસ્ય, શું તમને ક્યારેય વાદળોમાં કે ફ્લોરની પેટર્નમાં કોઈ ચહેરો દેખાયો છે? આને પેરેડોલિયા કહેવાય છે. આપણું મગજ ચહેરો ઓળખવા માટે એટલું આતુર હોય છે કે તે નિર્જીવ વસ્તુઓમાં પણ આંખો, નાક, મોં શોધી કાઢે છે. આ સાબિત કરે છે કે ચહેરો ઓળખવો એ આપણા મગજની સૌથી મોટી પ્રાથમિકતા છે. ચોથું રહસ્ય, આપણા મગજની કેટલીક વિચિત્ર આદતો છે. તમને નામ યાદ નહીં હોય પણ ચહેરો યાદ હશે. આવું ઘણીવાર થાય. તમે પણ અનુભવ્યું હશે કે કોઈને જોતા જ સાથે તમને એનું નામ યાદ નહીં આવે, પણ ચહેરો તમે ક્યાંક ને ક્યાંક જોયો હોય એવું લાગે. મિત્રો, રિસર્ચ જણાવે છે કે આપણું મગજ નામ યાદ રાખવાને બદલે ચહેરાની વિઝ્યુઅલ્સ વધારે યાદ રાખે છે, ચહેરો વધારે યાદ રાખે છે. પાંચમું અને છેલ્લું રહસ્ય, સ્માઇલ. સ્માઇલ કરવું એ માત્ર હોઠનું કામ નથી. એક સાચી અને દિલથી નીકળેલી સ્માઇલ લાવવા માટે તમારું મગજ બારથી પણ વધારે ચહેરાના સ્નાયુઓને એક સાથે કામ કરવા માટે આદેશ આપી દે છે.
આ જ કારણે એક નકલી સ્માઇલ અને અસલી સ્માઇલનો તફાવત સ્પષ્ટપણે આપણે જોઈ શકતા હોઈએ છીએ. મતલબ કે એક સ્માઇલથી આપણા ચહેરાની બાર જેટલી સ્નાયુઓની કસરત મળી જતી હોય છે. તો મિત્રો, છે ને કમાલની વાત? તમારું મગજ એક એવી તિજોરી છે જ્યાં તમે જોયેલા દરેક ચહેરા સેવ છે. અને હવે પછી જ્યારે પણ તમે સપનું જુઓ તો જરા ધ્યાન આપજો. તમને આ પાંચ ફેક્ટ્સમાંથી કયો સૌથી ગજબનો ફેક્ટ્સ લાગ્યો એ કોમેન્ટ્સમાં જરૂરથી જણાવજો. જો તમને આ વીડિયો ગમ્યો હોય તો તેને લાઇક કરો. આવા જ મગજ હલાવી દેતા ફેક્ટ્સ માટે મારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. તમારા મિત્રોને પણ આ રહસ્ય જાણવા માટે શેર કરો. જય હિન્દ, જય ભારત.